મારું નામ રાવળ અંજલિ કનુભાઈ છે.
અરે ગોડા છે.
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મેં એટી ઓટોમેટેડ ટેલર મશીન બનાવ્યું છે. એના મદદથી આપણે પૈસા નીકાળી શકીએ છીએ.
મારું નામ દેસાઈ આયુષી છે. હું ધોરણ આઠમાં ભણું છું. નેઇલ પોલિશમાં એસિટોન નામનું જ્વલનશીલ તત્વ હોય છે. એસિટોન એ રસાયણ છે જે સરળતાથી આગ પકડી શકે છે. નેઇલ પોલિશ પાણીમાં ભળે છે ત્યારે એસિટોન તેની સપાટી ઉપર ઓગળવાને બદલે ફેલાઈ જાય છે. કોઈ પણ આગનો સ્ત્રોત તેની નજીક હોય તો તે સરળતાથી આગ પકડે છે. આથી નેઇલ પોલિશ પાણીમાં જલ્દી આગ પકડી શકે છે.
મારું નામ નવલ રાવળ સીમાબેન છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મેં જ્વાળામુખી બનાવી છે.
મારું નામ રબારી સાહિલભાઈ દશરથભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું. અમે ત્રણેય પવનચક્કી બનાવી છે.
મારું નામ રાવળ પિયુષ છે. અમે ક્રેન બનાવી છે. અમે ચાર ઇન્જેક્શન લીધા અને કાર્ડબોર્ડ લઈને ક્રેન બનાવી.
મારું નામ રબારી સુજલ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું પાણીનું શુદ્ધિકરણ પ્રવૃત્તિ બનાવી છે.
આરતીબેન છે. અમે ત્રણેય ભેગા મળીને વોટર ડિસ્કનેક્શન બનાવ્યું છે.
બતાવો, તમે સાધન શું કહેવા માગે?
મારું નામ સુવાની એન દશરથભાઈ છે. મેં પ્રધાન ગાત્ર પ્રધાનમાંથી આયોડિનની હાજરી બનાવી છે. મારું નામ રબારી પિંકી છે. મેં સેલફોન બનાવ્યો છે.
મારું નામ જાદવવિધિ ભૂપેન્દ્રભાઈ છે. મેં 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 આઠ ગ્રહો બનાવ્યા છે. હું તમને તમને આની જાણકારી આપીશ. આ નાનો ગ્રહ એ બુધ ગ્રહ છે. બુધ ગ્રહ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. આ શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહ શુક્ર ગ્રહ સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ છે. આ પૃથ્વી ગ્રહ છે. પૃથ્વી ગ્રહ પર આપણે પૃથ્વી ગ્રહ પર આપણે રહીએ છીએ. આ મંગળ ગ્રહ છે. મંગળ ગ્રહ એ સૌથી મંગળ ગ્રહ એ લાલ રંગનો એક ગ્રહ છે. બુધ બુધ ગ્રહ ગુરુ ગ્રહ ગુરુ એ સૌથી મોટો ગ્રહ છે. શનિ તે શનિની આજુબાજુમાં સફેદ રંગની વલયો આવેલી છે. યુરેનસ યુરેનસમાં
મિથેન.
મિથેન નામનો એક ઝેરી વાયુ ઝેરી વાયુ છે. નેપચ્યુન નેપચ્યુન નીલા રંગનો એક ગ્રહ છે.
પકડશું, બોલો.
મારું નામ રાવળ કિંજલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મેં ત્રિપરિમાણીય આકારો બનાવ્યો છે. આનું નામ લંબઘન છે.
ચમકરને બનાવો.